નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય ગુજરાતીનો પાઠ 16 ગ્રામ માતાના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચેના શબ્દોનો અર્થ શબ્દકોશમાંથી શોધીને લખો અને તે શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. તો પ્રથમ શબ્દ છે સુરખી. સુરખીનો અર્થ થાય આછી લાલાશ. વાક્ય પ્રયોગ કરીશું કે સૂર્યોદય વખતે આકાશ સુરખી ભરેલું હોય છે. બીજો શબ્દ છે મૃદુ. મૃદુ એટલે કોમળ. વાક્ય પ્રયોગ કરીએ, તમારા હાથ કેટલા મૃદુ છે. ત્રીજો શબ્દ છે અનિલ. અનિલનો અર્થ થાય પવન. વાક્ય પ્રયોગ, આજે બહુ ઠંડો અનિલ વાય છે. પછીનો શબ્દ છે અશ્વ. અશ્વ એટલે ઘોડો. વાક્ય પ્રયોગ, મારી પાસે સફેદ રંગનો અશ્વ છે. પાંચમો શબ્દ છે ધરા. ધરા એટલે પૃથ્વી. વાક્ય પ્રયોગ, ધરાનો વિરોધી આકાશ થાય. છઠ્ઠો શબ્દ છે આશીષ. આશીષ એટલે આશીર્વાદ. વાક્ય પ્રયોગ, મા બાપના આશીષ હંમેશા આપણી સાથે હોય છે. પ્રશ્ન નંબર 2, નીચેનો ભાવાર્થ વ્યક્ત કરતી પંક્તિઓ કાવ્યમાંથી શોધીને લખો. તો અહીંયા વાક્ય છે 1, વૃદ્ધ ખેડૂત સ્ત્રી ધીમેથી ઉઠે છે. દૂરથી કોઈ આવી રહ્યું છે એ તરફ હાથના નેજવા કરીને જુએ છે. તેનો પતિ શાંતિથી બેસીને સગડીનો દેવતા ફેરવી રહ્યો છે. તો આપણે આ ભાવાર્થ વ્યક્ત કરતી પંક્તિઓ કાવ્યમાંથી શોધીશું. તો છે કે ધીમે ઉઠી શિથિલ કરને નેત્રની પાસ રાખી વૃદ્ધ માતા નયન સબળા ફેરવીને જુએ છે ને તેનો એ પ્રિય પતિ હજુ શાંત બેસી રહીને જોતા ગાતો સગડી. બીજું છે, આ ધરતી રસ વગરની થઈ છે, કાં તો અહીંનો રાજા દયાહીન થયો છે, નહીં તો આવું ન બને. બોલીને માતા ફરી રડી પડી. વાક્ય કાવ્ય પંક્તિ બનાવીશું. રસહીન ધરા થઈ છે, દયાહીન થયો નૃપ, નહીં તો ના બને આવું, બોલી માતા ફરી રડી. આગળ જોઈશું.
પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પ્રશ્ન 1, તમે બગીચા કે ખેતરોમાં જાઓ અને ત્યાં તમને હરિયાળી જોવા ન મળે તો તમને કેવા વિચારો આવે? ઉત્તર, અમે બગીચા કે ખેતરોમાં જઈએ અને ત્યાં હરિયાળી જોવા ન મળે તો અમને પ્રશ્ન થાય કે અહીં ખેતરમાં કેમ કશું કર્યું નથી? આ ખેતર કોનું હશે? ખેતરમાં પાણી નહીં મળતું હોય કે શું? વગેરે પ્રશ્નો થાય અથવા તો વિચારો આવે. પછીનો પ્રશ્ન છે, તમને ક્યારે કોઈ વસ્તુ જોઈને કુતૂહલ થયું છે? ક્યારે? તો હા, અમે એકવાર કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં ગયા હતા. ત્યાં અમે સફેદ રંગના મોરને પહેલીવાર જોયો હતો, જેને જોઈને અમને કુતૂહલ થયું હતું. પ્રશ્ન 4, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરીને શિયાળાની સવારનું વર્ણન કરો. તો કૌંસમાં આપેલ શબ્દો છે ઉગમણે, સૂર્ય, લાલાશ, ચોખ્ખું, આકાશ, કડકડતી ઠંડી, શીતળ પવન, પંખીઓ અને કલરવ. તો દોસ્તો, આ શબ્દોનો ઉપયોગ કરી અને તમારે સરસ મજાનો એક નિબંધ ટાઈપ લખવાનું છે, શિયાળાની સવારનું વર્ણન કરવાનું છે. તો એ જે આપણને આપેલ જગ્યા છે તેમાં આપણે લખી લઈશું કે સવારે સૂર્યનો ઉદય થાય ત્યારે આકાશ ચોખ્ખું અને સુંદર હોય છે. ઉગમણું આકાશ લાલાશ ભરેલું દેખાય છે. સવારમાં શીતળ પવન વાય છે. લોકો કડકડતી ઠંડીમાં તાપણું કરતા નજરે પડે છે. પંખીઓ આનંદમાં આવી કલરવ કરતા દેખાય છે. ચારે બાજુ નીરવ શાંતિ જોવા મળે છે. સ્ત્રીઓ કામમાં વ્યસ્ત બની જાય છે. બાળકો કોમળ તડકામાં રમતા જોવા મળે છે. પ્રશ્ન નંબર 5 જોઈશું. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો પ્રથમ છે કે પોષ અને મહા મહિનાની ઋતુ. તો પોષ અને મહા મહિનાની ઋતુ શિશિર. બીજું, વૃદ્ધાવસ્થાને કારણે અશક્ત, તો શિથિલ. ત્રીજું, દયા વગરનો, તો દયાહીન. 4, શેરડીના સોઠાનો નાનો ટુકડો, તો કાતળી. પ્રશ્ન 6, નીચેના કોષ્ટકમાં આપેલ પ્રશ્નોના જવાબ શોધીને ફરતે ગોળ કરો. તો જો અહીંયા શિયાળા ઉપર ગોળ રાઉન્ડ કરેલું છે, બરાબર? તો એવી રીતે અહીંયા જે કોષ્ટક છે એમાં તમારે શબ્દો ગોતવાના છે અને નીચે જે પ્રશ્નો છે તેના જવાબ મેળવી અને કોષ્ટકમાં ગોળ રાઉન્ડ કરવાના છે. આ કર્યા છે એ ટાઈપ, બરાબર? તો પ્રથમ પ્રશ્ન છે કે મુખ્ય 3 ઋતુઓના નામ લખો. તો એક શિયાળો આપેલું છે, તો ત્યાં ગોળ રાઉન્ડ કરેલું છે, બરાબર? હવે આપણે ગોતીશું ઉનાળો અને ચોમાસું. તો અહીંયા જવાબમાં ઉનાળો અને ચોમાસું લખવાનું છે અને ગોળ રાઉન્ડ કરવાના છે.
બીજો પ્રશ્ન, 6 પેટા ઋતુઓના નામ લખો. તો કોષ્ટકમાં શોધીને આપણે લખીશું. તો ગ્રીષ્મ, શરદ, વર્ષા, હેમંત, શિશિર અને વસંત. તો એમાં પણ તમારે કોષ્ટકમાં ગોળ રાઉન્ડ કરતા જવાનું છે. તો દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.